વડોદરામાં રેશન કાર્ડ માટે નાગરિકોની કતારો. વહેલી સવારથી લોકોએ રાશન કાર્ડના કામ માટે લાઈન લગાવી છે, પરંતુ 10 વાગ્યાનો સમય છતાં કચેરી બંધ છે. સાથે જ કમ્પ્યુટર પણ ઓછા હોવાથી ધીમી કામગીરી થાય છે અને તેમનો આરોપ છે કે રાશન કાર્ડમાં નામ સુધારા, નામ કમી કરવા, અલગ પરમિટ કરવાના કામ નથી થઈ રહ્યા. સવારે 9 વાગ્યાથી લોકો ઊભા છે લાઇનમાં અને છેલ્લા 3 દિવસથી લોકો આ જ રીતે ધક્કા ખાઈ રહ્યા છે.
મેં નામ કમી કરાવવા માટે આવ્યો છું અને 2-4 દિવસથી ધક્કા ખાઉં છું, બરાબર. તે છતાં હજુ મારું કામ પત્યું નથી. 9:30 વાગે તો ઊભા છું, પણ અત્યારે કંઈ ખુલ્યું નથી. બોલે 11 વાગ્યાનો ટાઈમ છે, 11 વાગે ખુલશે.
અમે આજે ચોથી વખત આવીને ગયા. શુક્રવારે બી આવ્યા હતા, સવારથી 10 વાગ્યાના આવ્યા હતા, રાત્રે સાંજે 5 વાગે ગયા હતા બાળકને લઈને. આખો દિવસ ઊભા ઊભા થાકી જાય છે. અહીંથી ત્યાં, ત્યાંથી અહીં, આમ ધક્કા જ ખવડાયા કરે છે આ લોકો.
ઘરના અનાજ અત્યારે ઓછામાં ઓછું 10 કિલો ઘઉં આવતા હતા, એ પણ બંધ થઈ ગયા, ચોખા પણ બંધ થઈ ગયા. અત્યારે ત્રણ છોકરાઓ છે, ત્રણે ત્રણના નામ રેશન કાર્ડના, આધાર કાર્ડના ઝેરોક્સો આપી, બધી આપી, તો હવે કે છોકરાઓ લઈને આવો, એમના અંગૂઠા આપો. જ્યારે કે ત્યારે કહેતા હોય તો બધું એક હંગાત લઈને આવીએ, પણ પહેલાં આધાર કાર્ડ મંગાવ્યા ને પછી હવે કે છોકરા લેતા આવજો. તો આ રીતના ત્રણ વાર ધક્કા ખવડાયા છે.
फिर नया एक बच्चे का नाम एंट्री कराने का था, ये लोग बोला जब तक ये नाम निकलेगा नहीं तब तक एंट्री नहीं होगा। अब उसके लिए उसका मैरिज का प्रमाण ढूंढ रहा हूँ, मैरिज का प्रूफ लेकर आया, सर्टिफिकेट वो दिया। फिर 8 दिन का मौका दिया, फिर 8 दिन के बाद आओ, फिर 8 दिन के बाद आया तो कैंसिल हुआ। अभी बच्चे का नाम दर्ज कराने का है, अब देखिए कितना दिन लगता है, महीनों लग जाए।